હેલો ફ્રેન્ડ્સ, તો કેમ છે? Jaydeepsinh Gohil Vlogમાં તમારું સ્વાગત છે. તો મેં એક આના પહેલાંના વિડીયોમાં કીધું હતું કે મારું વોશિંગ મશીન બગડી ગયું છે, તો નવું લેવાનું છે. તો અમે નવું વોશિંગ મશીન લઈ લીધું છે, જે કાલે મેં લખાઈ આવ્યા હતા પહેલાં નોરતાના દિવસે, અને તેની ડિલિવરી આજે અત્યારે આવી છે. અને અમે વોશિંગ મશીનનું અનબોક્સિંગ કરી નાખ્યું છે. અને હું હવે તમને કહીશ કે કઈ કઈ કંપનીનું વોશિંગ મશીન લીધું છે અને તેનો કેટલા રૂપિયામાં અમને પડ્યું છે, બિલ સાથે હું તમને બતાડીશ ને કહીશ. અને વોશિંગ મશીન કેવું છે તેનો વોક રાઉન્ડ વીડિયો અને કઈ રીતના આમાં કામ કરે છે તે હું તમને બતાડીશ. તો વિડીયોને અંત લગી જોજો અને જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતો નહીં અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, હું તમને બિલ અને વોશિંગ મશીન બતાડી દઉં. તો આ છે અમારું ક્રોમા કંપનીનું 8.5 કેજીનું વોશિંગ મશીન, જે છે તે સેમીમાં લીધું છે, કારણ કે આપણે જે ગઈ વખતે ઓટોમેટિક મશીન લીધું હતું તે આપણે બહુ ઝાઝું ચાલ્યું નહોતું અને તે 6 વર્ષની અંદર બગડી ગયું હતું. એટલા માટે આપણે હવે સેમી વોશિંગ મશીન લીધું છે, જે બે ખાનાનું આવે તે. આ તમે જોઈ શકો છો કે કોફી કલરમાં આપણું મશીન છે અને આગળથી ને બાજુમાંથી આવું દેખાય છે ને પાછળથી આવી રીતના છે. અહીંયા વાયર અને અહીંયા પાણીને કાઢવા માટેનો પાઇપ છે, જે ખરાબ પાણી હોય છે કપડાં ધોયેલાનું. અને આ છે આપણા વોશિંગ મશીનનું બિલ છે. એમાં કેમ ગયું? હા, 10,570 રૂપિયાનું આવ્યું છે, જે આપણે ક્રોમામાંથી લીધું હતું. આપણે 8.5 કેજીનું છે ને જેમાં આમાં આપણે કપડાં ધોવાના હોય છે, જે કપડાં આપણે ક્લીન કરવા નાખીએ. એમાં એક બાજુ બ્રશ જેવું આપેલું છે અને આમાં આપણે પાણીનું લેવલ સેટ કરી શકીએ, જે કચરામાં ખરાબ પાણીનું હોય તે. અહીંયા આપણે આમાં કચરો ભરાઈ જાય, તે કચરાની જાળી છે. તેમાં આપણે કપડામાં એ બધો કચરો હોય તે ભરાઈ જાય છે અને એને આમાં સાફ કરવાનું અઠવાડિયે 15 દિવસે એ આમાં હોય છે. અને આમાં આવી ટ્રે આવે, એમાં આપણે લિક્વિડ અથવા પાવડર નાખીને ધોઈ શકીએ છીએ. હમણાં હું બતાડીશ કે આ મશીનની સાથે શું શું આવ્યું છે બધુંય. પહેલાં મશીન આપણે સમજી લઈએ, પછી બતાડું. હા, અને આમાં આપણે કપડાં કોરા કરવા માટેનું ટબ છે. આ ટબને આપણે અંદર આવું હોય છે નાનું એવું બકેટ, અને એની અંદર કપડાં નાખીને પછી આવડી આ જાળી ફિટ કરી દેવાની કપડાં નાખીને ઉપર, એટલે કપડાં બહાર નીકળી જાય ને આમાં ફસાઈ ન જાય તે માટે એમાં માટે આ જાળી આપેલી હોય છે. અને આ બંધ કરી દેવાનું આવી રીતના આમ. અને આ એર જેટ ડ્રાય માટેનું છે, જે આને આમ કરી નાખીએ એટલે ઓપન થઈ જાય અને આમાંથી હવા અંદર જાય. અને આવડું આપણે પાણીનું લેવલ છે, આ પાણી એને આમ દબાઈએ, આ બાજુ એરો રાખીએ તો પાણીનું બધું આની અંદર આવી જાય, પાણીનું બધી સિસ્ટમ અહીંયાથી સીધું પાણી આમાં આવી જાય નળમાંથી, અને કપડાં તરવાઈ જાય ને આપણે સૂકવી શકો તે માટે. અને આને આ બાજુ આમ કરીએ ને આ બાજુ ફેરવી નાખીએ તો તેમાંથી પાણી બધું આ બાજુ આવે છે. આ એરો ફેરવીએ એટલે આ બાજુ વોશિંગ ટબમાં આવી જાય, એટલે એ રીતના કપડાં વોશિંગ થાય. અને હવે ઉપરનું આપણે સમજી લઈએ, જે બટન આપેલા છે તે. આ છે વોશિંગ ટાઈમર, જે આપણે ટાઈમ સેટ કરી છે કે 5 મિનિટ, 10 મિનિટ કે એટલે લગભગ મિનિટનું આપેલું છે, 5, 10, 15 અને 35. ને આ શોક લખ્યું છે એટલે એમાં કંઈક ખ્યાલ નથી, એમાં પણ જોશું શું થાય છે એના ઉપર. અને આ નોર્મલ, આ કપડાની આપણે કન્ડિશન કઈ રીતના કપડાં ધોવા છે, નોર્મલ ધોવા છે, જેન્ટલી ધોવા છે કે સ્ટ્રોંગ ધોવા છે, એટલે આપણે એનું ટૂંકમાં એ રીતના ટાઈમ સ્પિન થતું હશે એવું કદાચ બની શકે. અને વોશ, આ વોશ માટેનું છે કે આપણે સૂકવવા છે કે કપડાં ધોવા છે, એટલે કે આ શું ધોવા હોય કપડાં તો આપણે વોશ ઉપર રાખવાનું, અને જો આપણે સુકાવા ડ્રાય ઉપર કરીએ તો આ દબીને અને આમાં કપડાં નાખી દેવાના અને આ બાજુ ફેરવી નાખવાનું આ. ને આમાં અહીંયા પાણીની નોઝલ લાગશે, જે આપણે નળમાંથી ડાયરેક્ટ કપડાં ધોવા માટે કામ લાગશે તે. અહીંયા ક્રોમા ટાટા પ્રેઝન્ટ લખેલું છે મસ્ત રીતે, તે જોઈ શકો છો. અને આ સ્પિન ટાઈમ છે, જે આપણે 1, 2, 4 ને 5, એટલે આપણે જ્યારે વાપરશું ત્યારે ખબર પડશે, કારણ કે અત્યાર લગી તો ઓટોમેટિક મશીન હતું એટલે કાંઈ ખબર નથી પડતી કે કઈ રીતના આ મશીન કામ કરશે. કારણ કે અમારી આગળ પહેલાં ઓટોમેટિકની પહેલાં આ હતું, પણ ત્યારે અમે લોકો નાના હતા એટલે કાંઈ અમને ખબર નથી કે કઈ રીતના કામ થતું, મમ્મી બધું કરતી, એટલે આમાં આપણને કાંઈ ખ્યાલ નથી. જેને આપણે ચાલુ કરશું ત્યારે વિડીયો પણ બનાવશું, કપડાં નાખશું ત્યારે ને કઈ રીતના કામ આપે છે ને કેવા કપડાં ધોવે છે તે પણ વાત કરીશું. અને આ બજેટ આમાં કંઈક વાગતું છે, કંઈક અંદર સિસ્ટમ કપડાં ધોવાઈ જાય ત્યારે એ એટલે બજેટનું છે. અને એની સાથે શું શું આવ્યું તે જોઈ લઈએ. એક તો આ પતલી એવી નળી આવી છે, જે આપણે આમાં ફિટ કરીને નળમાં ફિટ કરવાની થશે, તે નળી આવી છે. અને તેની લંબાઈ લગભગ 1 મીટર જેવી છે. લંબાઈ થોડીક સારી છે, પણ જે આપણે ખરાબ પાણીનો પાઇપની જે નળી છે તે નાની એવી છે, જે લગભગ અડધો મીટર જેવી જ છે, 2-2.5 ફૂટ જેવી છે.
અને એક યુઝર મેન્યુઅલ આપેલી છે, જેમાં મશીનની બધી ડિટેલ આપેલી છે કે કઈ રીતના welcome dear customer. પછી આ બધા જ્યાં પ્રોગ્રામ લખેલા છે કે જેમાં આપણે ધોવા માટે શું શું કરવું, એ બધું આપણે જોઈ લેશું પછી. આમાં મશીન દોરેલું જુઓ. આમાં જોઈને પછી આપણે એ રીતના કરશું ને પછી હું તમને કહીશ કે આમાં કઈ રીતના આપણે કામ કરવાનું છે, બરાબર? આ જો, એ બધી આપણે બધા બટનની લખેલું છે, એ બધું આપણે વાંચી લેશું આરામથી. હું તમને દેખાડવા ખાતર અત્યારે ફેરવું છું. તો આ છે, આવું આપણું વોશિંગ મશીન છે, બરોબર? જે કોફી કલરમાં એકદમ મસ્ત લાગી રહ્યું છે અને એકદમ સરસ મજાનું છે. હવે જોઈએ આપણે ક્રોમાની અત્યાર લગી એક વસ્તુ તો લીધી નથી. અત્યાર લગી આપણે એલજીની જ વસ્તુ વાપરતા હતા. તો તમને મેં વોશિંગ મશીન અનબોક્સિંગ કરીને વિડીયો બતાવી લીધો. જો કે મેં પહેલાં જોઈ જ લીધું હતું કે ભાઈ, વોશિંગ મશીન કઈ રીતના, કંઈ નુકસાનીવાળું નથી આવ્યું ને. એટલે આપણે વોશિંગ મશીન લઈ લીધું છે ને હવે હું તમને જ્યારે વિડીયો બનાવી કે જ્યારે પહેલી વાર કપડાં ધોશું ત્યારે બતાડીશ કે કઈ રીતના આમાં કપડાં ધોવાના સિસ્ટમ છે તે બધી. કારણ કે અત્યારે લગી ઓટોમેટિક વાપરેલું હતું અને આપણે એ જ વાપરતા હતા 5-6 વર્ષથી. ને જ્યારે અમારી આગળ નાના હતા ત્યારે આવું હતું, ત્યારે અમને કંઈ ખબર ન પડતી અને મમ્મી કપડાં ધોતા, એટલે આપણને આની વિશે કાંઈ ખબર નથી આ મશીન વિશે. અને આપણે જો પહેલો જ અનુભવ છે અને આપણે અત્યાર લગી આપણી આગળ ટીવી, ફ્રીજ, વોશિંગ મશીન બધું એલજીનું હતું. પણ જ્યારે, કારણ કે વોશિંગ મશીન ખરાબ થયું ને એલજીનું, એટલે હવે કારણ કે 25,000 રૂપિયા નાખ્યા હતા અને 6 વર્ષ હાલ્યું, એટલા માટે હવે એલજી ઉપરથી મન ઉતરી ગયું છે. એટલે હવે લગભગ બધી બીજી કંપનીની જ વસ્તુ છે. એટલે આ વખતે આપણી હાટું ટાટા ક્રોમા ટાટા પ્રોડક્ટ છે ને તે આપણે લીધો છે. હવે જોઈએ તે કેવું હાલે છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો અને બીજા જે મિત્રોને નવું વોશિંગ મશીન લેવું છે તે લોકોને પહોંચાડો. તમારા સગાવાલામાં જેને લેવું હોય તેને સજેસ્ટ કરી શકો છો, કારણ કે વોશિંગ મશીન દેખાવમાં સારું છે, બિલ્ડ ક્વોલિટી સારી છે અને અત્યારે તો બધું સારું દેખાય છે અને પથ્થર છે. એટલે હવે જોઈએ, વાપર્યા ઉપર ખબર પડે કે કેવું નીકળે છે. અને આપણે હવે જોઈએ, હું તમને એક બીજું બતાડી દઉં કે જે જોઈ શકો છો, જે 5 સ્ટાર રેટેડ છે, એમાં એનું બધું મશીનની ડિટેલ્સ લખેલી છે, જેમાં વોશિંગ મશીન Croma brand number, પછી મોડેલ કયું છે તે અને વર્ષ કયામાં બનેલું છે, 2024માં બનેલું છે. અને મોડેલ નામ છે CRLW085SMF બસ 23102 અને 2024માં બનેલું છે. અને ટાઈપ કઈ ટાઈપનું મશીન છે, સેમી ઓટોમેટિક, બરાબર. એટલે ને લોડ કેપેસિટીમાં લખ્યું છે 8.5 કેજી, એટલે કે આમાં 8, 8, 8.5 કિલો કપડાં નાખી શકો. અને વોટર કેપેબિલિટીમાં 20 લીટર લખ્યું છે, એટલે કે આમાં 20 લીટર લગીનું પાણી આ મશીન એની મોટર ઝેલી શકે છે. વધારે હોય તો પછી મોટર ખરાબ થઈ જાય કે એવું બની શકે. અને અહીંયા બીજું પણ એક સ્ટીકર મારેલું છે, જેમાં 8.5 કેજી વોશ ટબ, એટલે કે જે આપણો આ ટબ છે તે 8.5 કેજી કપડાનું છે. અને બિલ્ટ ઇન સોક ફેન ફિટનેસ, એ આપણને ખબર નથી શું લખ્યું છે, કોને ખબર, એ જોઈ લઈશું પછી આપણે. Better wash performance with mini plunger, magic filter with waterfall mechanism, પછી normal genuine and storage wash and program, એટલે કે આમાં પ્રોગ્રામ એ કે સારો છે ને એવું બધું લખ્યું છે. Air dry jet spin dryer છે એવું બધું ટૂંકમાં. પછી આવું છે single water inlet with detergent and dispenser, એટલે કે સિંગલ જ આપેલું છે કે જે પાણીની નળી છે તે ઇન કરવાનું અને આઉટ કરવાની બે, તે જોઈ લઈશું. અને આમાં શું જ લખ્યું છે, 5 વર્ષની મોટર વોરંટી અને 2 વર્ષની, એટલે 2 વર્ષથી પીસ ટુ પીસ રિપ્લેસ કરી દેવાની વોરંટી એવું લખેલું છે. અને ઉપર જોઈએ તો વોશિંગ મશીનનું લેઆઉટ એ બહુ સરસ છે. આમાં જોઈ શકો છો કે અહીંયા ક્રોમનો વાપરેલું છે, અહીંયા ક્રોમ વાપરેલું છે અને અહીંયા પણ ક્રોમની જો સરસ આપેલું છે. બ્રાઉન કલરમાં મસ્તી, મરૂન કલરમાં મસ્તીનું મશીન છે. હવે જોઈએ આપણે વાપરીને પછી હમણાં ફિટિંગ કરીને પછી તમને વિડીયો નાખીશ બીજો. આ વોશિંગ મશીન લીધું જ્યારે આપણે અહીંયા વાત કરી હતી કે મારે જૂનું ઓટોમેટિક એલજીનું વોશિંગ મશીન છે, તે અમારે કન્ડિશન સારી છે અને ચાલુ જ છે. એમાં અમે કપડાં ધોવી જ છે, જે આજ સવારે ધોયા હતા. એટલે અમે કીધું કે દઈ દેવું છે, તો એને એમ કીધું કે 800થી 1000 રૂપિયા સુધીમાં એક આપી દેશું અહીંયા આગળ. એટલે અમે વિચાર કર્યો કે અમે એ વોશિંગ મશીન જે આપણે જૂના ઇલેક્ટ્રિક સામાન રાખતા, વોશિંગ મશીન રાખતા, ત્યાં આપણે એ લોકોને વેચી દઈએ. એટલે હવે આપણે એનું વોશિંગ મશીનનું ઘરાક ગોતવાનું છે. એટલે જે આપણે એ લોકો 1000 રૂપિયા કીધા હતા, આપણે કદાચ 2 કે 4000 રૂપિયા મળે તો થોડાક પૈસા વધારે મળે તો સારું. એટલે માટે આપણે એને હવે વેચવાનું છે.
તો આપણે આની સાથે એક્સચેન્જ કરેલ નથી, ને તો એક્સચેન્જમાં હતું કે 1000 રૂપિયા તમને એક્સચેન્જના કાપી દઈશ અને તમે કાપવા હોય તો, કારણ કે એને સામેથી કીધું કે તો તમારે અહીંયા તમે આપશો 1000 રૂપિયામાં તો પૈસા ઓછા, કારણ કે બીજી જગ્યાએ તમે કદાચ ઘર ઘરા વેચશો કે ગમે ત્યાં વેચશો તો અહીંયા કદાચ 2-2.5 હજાર, 3000 રૂપિયા જેવું મળશે. એટલે આપણે વિચાર્યું કે ભાઈ 1000 રૂપિયામાં દેવા કરતાં આપણે વેચી દઈએ બીજાને, તો એટલે આપણે એનું ઘરાક ગોતવાનું છે અને એમ કેટલા રૂપિયામાં વેચાશે તેનો પણ હું વિડીયો નાખીશ, બરાબર? અને તો હવે આપણને હેલો ફ્રેન્ડ્સ, તો કેમ છો? Jaydeepsinh Gohil Vlog YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે અમે લોકો ચામુંડમાના દર્શન કરવામાં ચોટીલા જઈ રહ્યા છીએ અને તો લગભગ અત્યારે 6 વાગવા આવ્યા છે. હવે નીકળીએ છીએ ઘરેથી. અને જે અમે લગભગ એક વર્ષથી જવાનું, ગઈ દિવાળીથી જવાનું નક્કી કર્યા હતા, પણ મેળ નહોતો પડતો, કાંઈક ને કંઈક કામ આવી જતું હતું. એટલે આજે આપણને મેળ પડ્યો છે, એટલે આજે ટાઈમ છે ઘરે, તો રવિવારની રજા છે, તો આજે અમે જઈ રહ્યા છીએ મા ચામુંડમાના દર્શન કરવા માટે. ચાલો હવે નીકળીએ.